અત્યારે આ બધી તૈયારી થાય ને ભાઈ, એની જ થાય છે સાંજે. અત્યારે તમને કાંઈ દેખાડવાનું થતું નથી. હાલો તો ભાઈ, ઇંતજારની ઘડિયા થઈ ગઈ ખતમ અને સાંજ પડી ગઈ છે. મેં તમને કીધું છે ને, સાંજે હું તમને એક વસ્તુ દેખાડવાનો છે. હાલો ભાઈ, આપણે એ વસ્તુ દેખાડી દઈએ. જો આપણે સાંજ થઈ ગઈ છે સરસ મજાની ને. સો હાલો ભાઈ, આપણે નીકળી ગયા છે દાડી તરફ. જો અમારા માણસો આમ જાય છે બધા, જો એ બધા જાય છે. અને ભાઈ આપણે ચાલીને જવાનું થઈ ગયું, કેમ કે ટ્રેક્ટરનું કેન્સલ થઈ ગયું ભાઈ, ટ્રેક્ટર આવે એમ નથી, બહુ આગું નથી, અહીંયા વરુક છે એટલે ત્યાં ચાલીને જવાનું છે. તો હાલો અહીંયા પૂગી જઈએ પહેલાં અને મજા આવશે ખૂબ. વિડીયોમાં તમે થઈ ગયો કન્ટિન્યુ. હાલો ભાઈ, આપણે ખેતરે પોગી ગયા છે ને અત્યારમાં જો આપણે પહેલાં પાણી ભરવા ભાગ્યા બે જણા. સુરજ જો કેટલે માથે ચડી ગયો છે ને ખેતર જો અમે રહ્યું હતી, ત્યાં અમારું ખેતર છે. ડુંગળી ખેંચવાની છે આજ, બાટી બોલાવવાની છે. પેલા પાણી ભરી આવીએ અને પછી પાછા લાગી ડુંગળીમાં. હજી આપણે સીડ્યા નથી હો, ઓલા બધા સડી જતો રહ્યા હાથ. આપણે પેલા પાણી ભરી આવીએ એમ કરે નીકળી ગયા ખેતરમાંથી બહાર. હાલો તો પાણી ભરતા આવીએ. ભરીને આવતા રહ્યા જો. હા છે ખેતર ભાઈ, હા છે ખેતર. હાલો ડુંગળીમાં બાકા છીકી. હાલો ભાઈ, ડુંગળી ખેંચવા મળી બાટી આવે છે ડુંગળી. તો ભાઈ આપણે અહીંયા જો ભાઈ આટલું છે ને ડુંગળી ખેંચતા હતા ને તો ખેડૂ આવી ગયા ને એ કહે છે કે આ કામ મૂકી ગયો આપણે, કેમ કે આમાં બધું છે ને ભાઈ ડુંગળી ભાઈ તમને ખબર છે વરસાદને કારણે બધી બગડી ગઈ છે. અને આપણે હવે બીજું કામ કરવા ભાગ્યા છે, બધા માણસો ભાગ્યા છે. અને હવે બીજા કામ કરવા જઈને ત્યાં મળીએ ભાઈ. બીજું કામ શું છે એ તો અમને નથી ખબર. દાડી આવ્યા એટલે જે કામ કે એ કરવું પડે ભાઈ. હાલો આપણે પેલા ખેતરે પૂગી જઈએ, ત્યાં શું કામ કરવાનું છે એ તો મને નથી ખબર. હવે ત્યાં જઈએ પછી ખબર પડે કે શું કામ કરવાનું છે. ખેડૂત આગળ નીકળી ગયા છે, એની વાંહે બધા અમે જઈશ અને માણસો આમ ઠેઠ આઘા પૂગી ગયા છે. હાલો તો હું અહીંયા જામ ને પછી તમને બતાવી અહીંયા શું કામ છે એ દેખાડી. અને આજનો વિડીયો તમને સાંજે બહુ જામવાનો છે ભાઈ, કેમ કે સાંજનો વિડીયો છે ને સાંજે બનાવીશું ને બહુ જોરદાર બનશે. શેનો છે એ અત્યારે નથી કહેવું, પણ આપણે બનાવીશું ત્યારે તમે જોઈ લેજો. સાંજનો વિડીયો આમાં જ આવી જાય, તમને ખૂબ જ મજા આવશે, એટલે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચાલો આપણે પહેલાં આ ખેતરે જઈને ત્યાંનું કામ કમ્પ્લીટ કરી અને પછી સાંજનો વિડીયો તમને બતાવું. પછી જો આ રસ્તે ત્યાં જતા હતા ને ઓલી બાજુ ખેતર બાજુ, તો અહીંયા ફોન આપણા ફોનમાં છે ને ચાર્જિંગ કમ હતું એટલે ઓછું હતું ચાર્જિંગ, એટલે અહીંયા મેં ઝૂંપડે પછી ચાર્જિંગ મૂકતો ગયો. અને પછી પાછા ખેતરમાં કામ કરવા ગયા, ઘણું બધું કામ પણ ખેતરમાં કરી કાઢ્યું છે. હવે અહીંયા મોબાઈલ લઈને જવાનું છે, ત્યાં હું તમને બતાવવાનો છે શું કામ હતું ખબર છે ભાઈ. ખેડૂએ અહીંયા અમને શું કીધું હતું કે દાંતરડા લઈને વાઢવાનું છે. હું વાઢવાનું છે ને એ એમને ખબર નહોતી. અહીંયા આવ્યા ને ત્યારે ખબર પડી કે અહીંયા પાછી એવી જ ડુંગળી છે, ડુંગળી વાઢવાની હતી ભાઈ. એટલે અમે આ ડુંગળી ઘણી ખરી વાઢી કાઢી છે. અમે આવ્યા હતા ત્રણે જણા ફોન લેવા, ચાર્જિંગ મૂક્યો છે અને અહીંયા મેં તમને બતાવી દીધો છે.
આવું કાંઈક ખેડૂતનું રૂમ છે ભાઈ. આ રૂમ નથી, હોલ છે. હોલની અંદર અમને રહેવાનું આપ્યું છે. અમે અત્યારે સીધા કામે જઈએ. અત્યારે તો કપા પહેલાં વીણતા ને હવે આવી ગયા અમે ડુંગળીમાં દાડી કરવા ગયા હતા, એટલે પેલા ઓલા પણ ગયા એ તો તમને ખબર જ હશે. અને પછી પાછા અહીંયા આવતા રહીએ ભાઈ. તો હાલો હવે આપણે ત્યાં હું તમને ખેતરે જઈને મળું. આપણે છે ને હજી કામે જવાની વાર છે, એટલે 2 વાગે આપણે કામે જવાનું છે. મેં તમને વિડીયોની અંદર કીધું હતું ને કે આપણે હાંજી એક એવો ધમાકેદાર વસ્તુ તમને દેખાડવાના છે. અત્યારે આ બધી તૈયારી થાય ને ભાઈ એની જ થાય છે હાંજે. અત્યારે તમને કાંઈ દેખાડવાનું થતું નથી અને બધું દેખાડવાનું છે ને, અને બધું દેખાડવાનું એટલે લાઈવ પ્રૂફને સાથ તમને દેખાડવાનું છે હાંજે. અત્યારે કાંઈ તમને દેખાડવાનું નથી. અત્યારે તમને ઓલું ખેતર દેખાડવાનું છે ને ત્યાં અમે શું કામ કરીને એ દેખાડવાનું છે. હાંજે તમે જો અત્યારે હજી વિડીયોમાં બન્યા રહ્યા હોય ને તો બન્યા રહેજો અને હાંજે તમને ફૂલ મોજ આવવાની છે ભાઈ. હાંજે એટલે વાર નહીં લાગે વિડીયોમાં તો અમારે વાર લાગશે પણ તમને કાંઈ વાર નહીં લાગે. આગળ મેં ખેતર બતાવીને પછી સીધું હાંજે જ પડી જવાનું છે. એટલે તમે કન્ટિન્યુ રહેજો ને હાંજે તમને એવું એક ધમાકેદાર વસ્તુ દેખાડો ને તમને ખૂબ આનંદ આવશે. તો હાલો આપણે મળીએ બધાને. તો ભાઈ આપણું જે કામ હતું ને હાંજનું એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે 2 વાગવા આવ્યા છે એટલે હવે અમે નીકળી ગયા છીએ ખેતર તરફ અને હું તમને ખેતર દેખાડું. અને ભૂલતા નહીં, હજી એકવાર હું તમને કહી દઉં, હાંજ સુધી ભૂલતા જ નહીં, કેમ કે હાંજનું સીન ને હાંજનું જે વિડીયો બનવાનો છે ભાઈ, હાંજે હું તમને જે વસ્તુ બતાવવાનો છે એ બહુ મસ્તીનું, તમને બહુ મજા આવશે, આનંદ આવશે એવું વસ્તુ છે. એટલે વિડીયો કન્ટિન્યુ રહેજો. ને બસ જો સામે જ છે ખેતર, બહુ આઘું નથી. બસ આડી અહીંયા પગી જાય પછી મળીએ તમને. ભાઈ પગી જશે ખેતરને. જો અહીંયા રહી ડુંગળી, જો આવી રીતે વાઢવાની, વાઢી વાઢી અહીંયા ઢીગલો કર્યો છે ને પાછા વાઢવા મળી ભડભડાટી. સાંજે મળીએ તમને બધાને. ભાઈ ઇંતજારની ઘડિયા થઈ ગઈ ખતમ અને સાંજ પડી ગઈ છે. મેં તમને કીધું છે ને સાંજે હું તમને એક વસ્તુ દેખાડવાનો છે. હલો ભાઈ આપણે એ વસ્તુ દેખાડી દઈએ. જો આપણે સાંજ થઈ ગઈ છે સરસ મજાની ને હવે અમે શાંતિ રાખી જાગડી. હવે ભાઈ તમને બતાવવાનું છે, સાંજ પડી ગઈ છે. હાલો તમને હવે બતાવીએ સુપર આઈડિયા. હા હાલો સાંજ પડી ગઈ. તમને મેં કીધું હતું ને કે હું તમને એક વસ્તુ દેખાડી, તો હાલો હું તમને દેખાડું. બપોરે અમે જે બનાવ્યું હતું ને એ આ રહ્યું. આ તમને ખપાટ દેખાય ને. ને તમને એક વાત કરું, તમે આ ઓલે ઈઆઈ વાળા ડ્રોનના વિડીયો તો ઘણા જોયા છે, પણ તમે આગળ હું તમને એક એવો વિડીયો ડ્રોનનો બતાવીને બહુ મજા આવશે. હાલો વિડીયો જ પહેલાં તમે જોઈ લો. હાલો તો ભાઈ હવે જોઈજો, હવેનું સીન તમને બહુ જબરદસ્ત જોવા જડશે.
બહુ મસ્ત લાગશે.
આપણે જે ડ્રોન જેવું વસ્તુ બનાવ્યું હતું ને એનો ઝાઝો ઉપયોગ કરી નથી કે આ વિડીયોમાં, પણ બીજા વિડીયોમાં આપણે એનો ઉપયોગ ફૂલ કરીશું. કેમ કે આજે અત્યારે આપણે કામ આવી ગયું છે ભાઈ, ગામમાં જવું પડે એમ છે, દાણું દરાવા જવાનું છે એટલે ગામમાં જવું પડે છે. અને ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને આ ઓલું આપણે બનાવ્યું છે ને એનો ઉપયોગ હવે આપણે કરીશું બીજા વિડીયોમાં. ફૂલ વિડીયો બહુ મજા આવશે, એનો વિડીયો જોઈ લેજો તમે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તમે, એટલે તમને મજા આવ્યા કરે. તો હાલો આપણે મળીએ એક બીજો વિડીયોમાં.